નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું H N G U Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે GCAS પોર્ટલ પર સ્નાતક કક્ષાના અભ્યાસક્રમો માટે જે પહેલા રાઉન્ડનો પ્રોસેસ છે એની અંદર જે પહેલા રાઉન્ડની તમામ ઇન્ફોર્મેશન છે એ મેળવવાના છીએ. આજના આ વિડીયોની અંદર આપણે GCAS પોર્ટલ પર સ્નાતક કક્ષાની અંદર જે વિદ્યાર્થીઓને એડમિશન લેવાનું છે એમની માટે પહેલા રાઉન્ડની ખૂબ જ અગત્યની તારીખો અને ઇન્ફોર્મેશન છે બીજી એના વિશે માહિતી મેળવીશું. મિત્રો, H N G U Study Point YouTube channel દ્વારા એચએનજીયુની અને શિક્ષણ જગતને લગતી આવી તમામ માહિતી સૌપ્રથમ અને સચોટ રીતે પૂરી પાડવામાં આવે છે. ભવિષ્યમાં પણ આવી તમામ માહિતી મેળવવા માટે H N G U Study Point YouTube ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો. તો હવે શરૂ કરીએ આજનો આ વીડિયો. તો તમે જોઈ શકો છો એ પ્રમાણે સ્નાતક કક્ષાના પ્રોગ્રામમાં પ્રવેશ માટે વિદ્યાર્થીઓએ અનુસરવાના પગલાં લંબાવેલ સમયપત્રક, એટલે કે જે તારીખ વધારવામાં આવી છે એ સાથે નવું ટાઈમ ટેબલ છે એ બહાર પાડવામાં આવ્યું છે અને આ પગલાં છે એ વિદ્યાર્થીઓએ અનુસરવાના છે. તો પહેલાં અહીંયા જે ઇન્ફોર્મેશન આપવામાં આવેલી છે એ છે ગુજરાત યુનિવર્સિટી અને એસપી યુનિવર્સિટી વલ્લભ વિદ્યાનગર સંલગ્ન ઘટક કોલેજો માટે વિભાગો માટે, એટલે કે જે ગુજરાત યુનિવર્સિટી અને સરદાર પટેલ યુનિવર્સિટી વલ્લભ વિદ્યાનગર છે એ બે યુનિવર્સિટીની અંદર તમારે એડમિશન લેવાનું હોય તો કયા અગત્યના સ્ટેપ રહેશે. અને એના પછીની જે અહીંયા ઇન્ફોર્મેશન આપવામાં આવેલી છે એ છે સંલગ્ન ઘટકો કોલેજો અન્ય પબ્લિક યુનિવર્સિટીના વિભાગો માટે ગુજરાત યુનિવર્સિટી અને સરદાર એસપી યુનિવર્સિટી વલ્લભ વિદ્યાનગર અને ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટી સિવાય. તો જે આ વધારાની બાર યુનિવર્સિટી હતી, પહેલી બે યુનિવર્સિટી કઈ હતી? ગુજરાત યુનિવર્સિટી અને એસપી યુનિવર્સિટી. એ બંને યુનિવર્સિટીની અંદર આપણે વાત કરીશું અને એના પછી વાત કરીશું જે બાકીની બાર યુનિવર્સિટી છે એની અંદર તમારે એડમિશન લેવાનું હોય તો પ્રથમ રાઉન્ડ વિશે તમારે શું શું કરવાનું રહેશે. તો તમે જોઈ શકો છો, પહેલાં આપણે વાત કરી લઈએ ગુજરાત યુનિવર્સિટી અને સરદાર પટેલ યુનિવર્સિટીની. તો તારીખ છ છ બે હજાર ચોવીસથી નવ છ બે હજાર ચોવીસ દરમિયાન તમારે યુનિવર્સિટીના પોર્ટલ પર કોલેજને અગ્રતા ક્રમ આપવો. તો કોલેજને તમારે પ્રેફરન્સ આપવાનું રહેશે. તમે ચારથી પાંચ કોલેજ GCAS પોર્ટલ પર સિલેક્ટ કરેલી હોય તો એની અંદર તમારે પહેલાં પ્રેફરન્સની કોલેજ કઈ છે, બીજા પ્રેફરન્સની કોલેજ કઈ છે, એ રીતે તમારે કોલેજને અગ્રતા ક્રમ આપવો પડશે છ છ બે હજાર ચોવીસથી તારીખ નવ છ બે હજાર ચોવીસ દરમિયાન. કોલેજને પ્રેફરન્સ કઈ રીતે આવો એના રિલેટેડ મેં એક સ્પેસિફિક વીડિયો બનાવેલો છે, જેની લિંક તમને હું નીચે ડિસ્ક્રિપ્શનની અંદર આપી દઈશ. પછી આ વિદ્યાર્થીઓ માટે તારીખ બાર છ બે હજાર ચોવીસથી તેર છ બે હજાર ચોવીસ દરમિયાન GCAS પોર્ટલ પર કામચલાઉ પ્રવેશ યાદી ચકાસવી. જો કોઈ ગ્રીવન્સ હોય તો યુનિવર્સિટી સ્લેશ કોલેજ ખાતે નોંધણી કરાવવી. એટલે કે તમારે જે બાર છ બે હજાર ચોવીસથી તેર છ બે હજાર ચોવીસ દરમિયાન કામચલાઉ પ્રવેશ યાદી એટલે કે પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ બહાર પાડવામાં આવશે, જેની અંદર પ્રોવિઝનલ એડમિશન લિસ્ટ બહાર પાડવામાં આવશે જે વિદ્યાર્થીઓનું આ યુનિવર્સિટીની અંદર એડમિશન થતું હોય એમનું. અને એની અંદર કોઈ પણ તમને ફરિયાદ હોય તો તમારે આ બે દિવસની અંદર યુનિવર્સિટી અને કોલેજ ખાતે જઈ અને એને જાણ કરવાની છે.
પછી અઢાર છ બે હજાર ચોવીસથી પચીસ છ બે હજાર ચોવીસ દરમિયાન, એટલે કે જે આઠ દિવસ છે એ દરમિયાન GCAS પોર્ટલ પર ફાઇનલ યાદી ચકાસવી, ઓફર લેટરની પ્રિન્ટ લેવી, પ્રવેશ માટે જે તે કોલેજ પર તમામ અસલ પ્રમાણપત્ર અને સ્વપ્રમાણિત પ્રમાણપત્રોનો એક સેટ સાથે રિપોર્ટિંગ કરવું, કોલેજ ખાતે ફી ભરી પ્રવેશ કન્ફર્મ કરવો. તો આ હતી પ્રથમ રાઉન્ડની સંપૂર્ણ ઇન્ફોર્મેશન ગુજરાત યુનિવર્સિટી અને સરદાર પટેલ યુનિવર્સિટી માટે. આ વિદ્યાર્થીઓને આઠ દિવસનો ટાઈમ આપવામાં આવશે, અઢાર છ બે હજાર ચોવીસથી પચીસ છ બે હજાર ચોવીસ દરમિયાન. જો એમનું કોઈ પણ કોલેજની અંદર સિલેક્શન થઈ જાય છે તો ત્યાં તેમણે ફી ભરી અને પ્રવેશ લેવાનો રહેશે. હવે આપણે વાત કરીએ જે બાકીની બાર યુનિવર્સિટી છે એમના માટે. તો આ વિદ્યાર્થીઓને ડાયરેક્ટ જે કોલેજ પ્રેફરન્સ છે એ કરવાનું રહેતું નથી. જે કોલેજ પ્રેફરન્સ છે એ માત્ર બે યુનિવર્સિટીની અંદર જ કરવાનું છે. એક છે ગુજરાત યુનિવર્સિટી અને બીજું છે સરદાર પટેલ યુનિવર્સિટી. બાકીની બાર યુનિવર્સિટી છે ત્યાં તમારે કોલેજ પ્રેફરન્સ કરવાનું નથી. તો આ વિદ્યાર્થીઓનું ડાયરેક્ટ બાર છ બે હજાર ચોવીસથી તેર છ બે હજાર ચોવીસ દરમિયાન GCAS પોર્ટલ પર કામચલાઉ પ્રવેશ યાદી ચકાસવી. જો કોઈ ગ્રીવન્સ હોય તો યુનિવર્સિટી સ્લેશ કોલેજ ખાતે નોંધાવવી. તો આ વિદ્યાર્થીઓનું ડાયરેક્ટ જે પ્રોવિઝનલ એડમિશન ઓફર છે એ આપવામાં આવશે, એટલે કે પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ બહાર પાડવામાં આવશે. એની અંદર કોઈ પણ તમને ભૂલ લાગે તો તમારે યુનિવર્સિટી અને કોલેજ ખાતે જઈ અને એની જાણ કરવાની રહેશે. અને આ વિદ્યાર્થીઓનું એડમિશન પણ અઢાર છ બે હજાર ચોવીસથી પચીસ છ બે હજાર ચોવીસ દરમિયાન જ થશે. GCAS પોર્ટલ પર ફાઇનલ પ્રવેશ યાદી ચકાસવી, ઓફર લેટરની પ્રિન્ટ લેવી, પ્રવેશ માટે જે તે કોલેજ પર તમામ અસલ પ્રમાણપત્ર અને સ્વપ્રમાણિત પ્રમાણપત્રનો એક સેટ સાથે રિપોર્ટિંગ કરવું, કોલેજ ખાતે ફી ભરી પ્રવેશ કન્ફર્મ કરવો. તો આ રીતે તમામ વિદ્યાર્થીઓ છે જે પંદરે પંદર યુનિવર્સિટી સરકારી યુનિવર્સિટીના એ તમામ વિદ્યાર્થીઓનું જે ફાઇનલ એડમિશન છે પ્રથમ રાઉન્ડનું એ અઢાર છ બે હજાર ચોવીસથી પચીસ છ બે હજાર ચોવીસ દરમિયાન થશે. તો મિત્રો, આ હતો આજનો વીડિયો જેની અંદર આપણે GCAS પોર્ટલ પર પ્રથમ રાઉન્ડનો અંદર જે પ્રવેશ થનાર છે એની સંપૂર્ણ ઇન્ફોર્મેશન મેળવી છે. Thank you thank you so much for watching.